બારડોલી હળપતિ સમાજના આગેવાન અને તાલુકા પંચાયતના માજી પ્રમુખ કોંગ્રેસમાં જોડાયા અને ગણતરીના કલાકોમાં જ ફરી ભાજપમાં જોડાઈ ગયા હતા. કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારે ફરી તેઓને આવકારી લીધા હતા.
સુરત જિલ્લાના બારડોલી તાલુકા પંચાયતમાં ભાજપ દ્વારા ઉમેદવારોની યાદી જાહેર કરાઈ હતી, જેમાં ઘણા જૂના જોગીઓની ટિકિટ કપાઈ હતી. જેમાં અકોટી બેઠકના સભ્ય અને માજી પ્રમુખ રહી ચૂકેલા રમણ હળપતિની ટિકિટ કપાઈ હતી. જોકે બુધવારની સાંજે તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાથે જઈને રમણ હળપતિ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીના હસ્તે ખેસ પહેરી કોંગ્રેસમાં જોડાઈ જવા પામ્યા હતા અને રીતસરનું ત્રાગું કર્યું હતું. જોકે બીજા દિવસે સવારથી મામલો ગરમાતા એકાએક રમણ હળપતિએ પલટી મારી ફરી ભાજપમાં જોડાવા કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારની ઓફિસે પહોંચ્યા હતા અને તેમણે ફરી ભાજપનો ખેસ પહેરી ગણતરીના કલાકોમાં પલટી મારી દીધી હતી. સાંભળીએ તેઓ શું કહે છે.
હું મારું નામ રમણભાઈ છગનભાઈ હળપતિ, માજી તાલુકા પંચાયત પ્રમુખ. ખરેખર આપણે જોવા જઈએ તો હું ભારતીય જનતા પક્ષને વરેલો અને ખંતથી અને નિષ્ઠાપૂર્વક કામ કરનાર વ્યક્તિ છું. મારી જે ભૂલ થઈ છે મારા આક્રોશને કારણે કદાચ થઈ હોય એવું મને લાગે છે. બાકી ભારતીય જનતા પક્ષને વરીને હું નિષ્ઠાથી અને પ્રમાણિકપણે 10 વર્ષથી કામ કરતા આવ્યા છે. તેમાં આપણા મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, આમાં મારા છે તે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ એવા સંદીપભાઈ સાહેબ, એમની જોડે મેં ખૂબ કામ કર્યું છે અને હળીમળીને કામ કર્યું છે. ભારતીય જનતા પક્ષની અંદર જોવા જઈએ તો વિકાસના એટલા બધા કામો થયા છે અને હળપતિ સમાજ તેમાં મોખરે આવે છે કે હળપતિ સમાજની અંદર રોડ, રસ્તા, પાણી, ગટર, તમે જ્યાં જુઓ ત્યાં આવાસ છે. આવાસ પણ તમે એટલા સરસ બનાવવામાં આવ્યા છે કે તમે આ ભારતીય જનતા પાર્ટીની અંદર જે મકાનો બનાવ્યા છે એ મકાનો જ્યારે કોંગ્રેસના સમયમાં બનતા હતા તેના કરતાં એકદમ સારી અને સંપૂર્ણ ક્વોલિટીમાં બનેલ છે. એટલે હું ખરેખર ભારતીય જનતા પાર્ટીના જેટલા ઉમેદવારો અત્યારે લડે છે, તાલુકાની અંદર 22 છે અને 5 જિલ્લા પંચાયતના સભ્યો, તેમને હું ખૂબ ખંતપૂર્વક અને મારી જેટલી તાકાત હશે તેટલી તાકાત લગાડીને સર્વેને જીતાડવાનો હું પ્રયત્ન કરીશ.
હા, ગઈકાલે જે ઘટના બની, ગઈકાલે જે ખેસ પહેરેલો તમારો ફોટો કોંગ્રેસનો વાયરલ થયો, એને માટે કેવી રીતે શું કહેવા માંગો?
અને ગઈકાલે હું સાંજના 5 વાગે સાહેબની ઓફિસે ગયો અને પાછળ કોંગ્રેસવાળાની ગાડી આવતી હતી, મને ખબર નહીં, તો મારો આક્રોશ થોડો હતો એટલે કદાચ તેની સાથે મેં વાત કરવામાં મારી ભૂલ થઈ ગઈ અને મેં ધારો કે ખેસ પહેરી લીધો અને મને બેસાડી દીધો ગાડીમાં અને મને ખેસ જબરજસ્તીથી પહેરાવી દીધો એમ.
રમણભાઈ, તમારા સમર્થકોએ ફેસબુક પર પોસ્ટ મૂકી હતી કે હળપતિ સમાજને ભાજપ અન્યાય કરે છે. શું તમે માનો છો કે ભાજપે હળપતિ સમાજ સાથે અન્યાય કર્યો છે?
ના, હળપતિ સમાજ સાથે ભારતીય જનતા પક્ષે કોઈ અન્યાય કર્યો નથી.
શું કહેશો?
જોવા જઈએ તો કોંગ્રેસના સમયમાં કોઈ પણ કામ હળપતિ સમાજમાં થયા ન હતા અને અત્યારે જોવા જઈએ તો ભારતીય જનતા પક્ષમાં એટલા બધા કામો થયા છે કે આપણે અત્યારે કામની ગણતરી કરવા જઈએ તો આખી નોટબુક ભરાઈ જાય.
હળપતિ સમાજના આગેવાન રમણ હળપતિ કોંગ્રેસમાં જોડાયાની વાત ભાજપ સંગઠન ગંભીર બન્યું હતું અને જિલ્લા ભાજપ પ્રમુખ સંદીપ દેસાઈ પણ બારડોલી આવી જવા પામ્યા હતા અને રમણ હળપતિને મનાવવામાં સફળ થવા પામ્યા હતા અને ખેસ પહેરાવી ફરી ભાજપમાં જોડી દીધા છે. Yasir Kakji, G 24 News, Bardoli.